કડી ભવપુરામાં દિવાલ પડતા બે શ્રમિકોના મોત, પાંચ ઘાયલ. મહેસાણા જિલ્લાના કડી ભવપુરા વિસ્તારમાં દુઃખદ ઘટના બની છે. નવા મકાનનું નિર્માણ ચાલી રહ્યું હતું ત્યારે બાજુના મકાનની દિવાલ અચાનક ધરાશાયી થઈ ગઈ. આ ઘટનામાં કામ કરતા શ્રમિકો તેના નીચે દટાઈ ગયા હતા. આ અકસ્માતમાં બે શ્રમિકોના મોત થયા છે, જ્યારે પાંચ શ્રમિકો ઘાયલ થયા છે. મળતી માહિતી અનુસાર એક શ્રમિકનું સ્થળ પર જ મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે બીજા શ્રમિકને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તેમનું પણ મૃત્યુ નીપજ્યું. ઘાયલ શ્રમિકોને સારવાર માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આ ઘટના ફરી એકવાર પ્રશ્ન ઉદ્ભવે છે કે શું શ્રમિકોની સલામતી માટે પૂરતી વ્યવસ્થા કેમ નથી કરવામાં આવતી? કોન્ટ્રાક્ટરો અને મકાન માલિકો સલામતીના નિયમોનું પાલન કેમ કરતા નથી? શ્રમિકો માટે સલામતીના સાધનો જરૂરી છે, કારણ કે તેઓ પણ માણસ છે, તેમના પણ પરિવાર છે. Report by Ismail Ghachi, Kadi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.